સુરતના સીમાડા નાકા ખાતે ગણપતિ પંડાલ પાસે આપના મનોજ સોરઠીયા પર થયેલા જીવલેણ હુમલાને લઈ કાપોદ્રા પોલીસ મથકમાં સામસામે ફરિયાદ દાખલ કરાઈ છે, જેને લઈને આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરાયો હતો અને ભાજપ દ્વારા ખોટી ફરિયાદ દાખલ કરાઈ હોવાનું જણાવાયું હતું.
સુરતમાં આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચે વારંવાર કોઈને કોઈ મુદ્દા લઈને ઘર્ષણ થઈ રહ્યું છે, ત્યારે 2 દિવસ અગાઉ સીમાડા નાકા ખાતે ગણેશ પંડાલ બહાર આમ આદમી પાર્ટીના મનોજ સોરઠીયા પર જીવલેણ હુમલો કર્યો હતો, જેને લઈને ગંભીર રીતે ઘવાયેલા મનોજ સોરઠિયાને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. આ મામલે કાપોદ્રા પોલીસે મનોજ સોરઠિયાની ફરિયાદ લઈ 8 આરોપીઓ દિનેશ દેસાઈ, મહેન્દ્ર દેસાઈ, ભરત ગેલાણી, કાંતિ સાનગઢિયા, ભાવેશ ગેલાણી, કિશન દેસાઈ, કલ્પેશ દેવાણી અને મહેશ સાકરિયા વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. જે સામા પક્ષે ભાજપના દિનેશ દેસાઈએ રજનીકાંત વાઘાણી, મનોજ સોરઠિયા, પરિમલ કાનાણી, ભાવેશ સવાણી, રોહિત સુતરિયા, દર્શિત કોરાટ સહિત આપના કાર્યકરો વિરુદ્ધ ગુનો નોંધવાયો છે. જે લઈને આપ દ્વારા રજૂઆત કરાઈ હતી કે ભાજપ દ્વારા ખોટી ફરિયાદ કરાઈ છે. હાલ તો આ મામલે કાપોદ્રા પોલીસ તટસ્થ તપાસ કરે તે માંગ ઉઠવા પામી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.